ચાણસ્મા રૂપેશ્વર વિસ્તાર વોર્ડ નંબર 1માં નવીન પાણીના બોરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ચાણસ્મા શહેરના રૂપેશ્વર વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યાને લઈ આજરોજ પાણીના નવીન બોરવેલનું પાલિકા પ્રમુખ પ્રતીક્ષાબેન પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે પાલિકા કોર્પોરેટર રમેશભાઈ પટેલ, પ્રહલાદભાઈ પટેલ, શિલ્પાબેન ધર્મેન્દ્રકુમાર ઠાકોર, ભગવતીબેન રમેશભાઈ પટેલ, હેતલબેન પ્રફુલભાઈ વ્યાસ, સેજલબેન અમિતકુમાર પટેલ તેમજ અન્ય કોર્પોરેટરો, સભ્યો તથા સ્થાનિક વિસ્તારોમાં લોકો ઉપસ્થિત રહ્યા. આ બોરવેલ બનતા રૂપેશ્વર વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યાનો કાયમી ઉકેલ આવી જશે. અહેવાલ પ્રવીણભાઈ સથવારા, ચાણસ્મા.
હું ચાણસ્મા નગરપાલિકા પ્રમુખ પ્રતીક્ષા પટેલ. ચાણસ્મા ખાતે વોર્ડ નંબર 1માં રૂપેશ્વર ખાતે જે વર્ષો પહેલાંની સમસ્યા હતી પાણીની, એ આજે
મારા હસ્તે
મારા હસ્તે બોરનું અત્યારે ખાતમુહૂર્ત કરી અને એની શરૂઆત કરી, એટલે થોડા ટાઈમમાં પાણી ચાલુ થઈ જશે.
સમસ્યા દૂર થઈ જશે.
રૂપેશ્વર રોડ ચાણસ્મા ઘણા ટાઈમથી બોરની માગ હતી પબ્લિકની, એટલા આજે એનું મુહૂર્ત કરી દીધું છે. હવે થોડાક દિવસમાં પાણી ચાલુ થઈ જશે અને કોઈ તકલીફ છે આપણી પૂરી થઈ જશે.